કંકોતરી રે લોલ, હેતે લખીએ કંકોતરી રે લોલ, લખીએ રૂડા કુળદેવીના નામ જો, હે કુળદેવી માત વેલા આવજો રે લોલ, હે તમે કુળદેવી માત વેલા આવજો રે લોલ. હેતે લખીએ કંકોતરી રે લોલ, હેતે લખીએ કંકોતરી રે લોલ, લખીએ રૂડા કુળદેવીના નામ જો, હે કુળદેવી માત વેલા આવજો રે લોલ, હે તમે કુળદેવી માત વેલા આવજો રે લોલ. અવસર આવ્યો છે રૂડો આંગણે રે લોલ.
અવસર આવ્યો છે રૂડો આંગણે રે લોલ.
અવસર આવ્યો છે રૂડો આંગણે રે લોલ.
અવસર આવ્યો છે રૂડો આંગણે રે.
સંગીત સંધ્યાનો પ્રોગ્રામ ચાલુ કરીએ કે તમે દરેક પ્રસંગો જોશો આમાં. આપણી વચ્ચે પ્રમુખ શ્રી પ્રજાપતિ યુવક મિત્ર મંડળ અંજાર અને સૌરાષ્ટ્ર પ્રાંત સહકાર્યવાહક રાષ્ટ્રીય સ્વયં સંઘના શ્રી મહેશભાઈ હરિલાલભાઈ ઓઝા આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું એમને વિનંતી કરીશ, સ્ટેજ ઉપર પધારે. 39મા સમૂહ લગ્નના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ એમનું શાલથી સન્માન કરશે શ્રી મહેશભાઈ હરિલાલભાઈ ઓઝા. તાળીઓથી વધાવી લેશો.
એક મિનિટ, એક મિનિટ, મહેશભાઈ, મહેશ.
મહેશભાઈ ઓઝા, પ્રમુખ શ્રી પ્રજાપતિ યુવક મિત્ર મંડળ.
કંકોત્રી લેખન પછી હવે આવશે ગણેશ સ્થાપના. હું વિનંતી કરીશ બહેનોને કે ગણેશ સ્થાપના માટે પ્રોત્સાહિત કરવાના છે. આપ રોકડ રૂપે પ્રોત્સાહિત કરી શકો છો. જે પણ આપણે કલેક્શન આવશે, જે પણ આપણે એમને રૂપિયા આવશે, એ દરેકને સરખે ભાગે આપણે આપી દઈશું. જેઠાભાઈ મેપાભાઈ પરિવાર તરફથી રૂપિયા 500 મળેલ છે. પરિવારનો ખૂબ ખૂબ આભાર. આ વખતે કદાચ તમે કંકોત્રી જોઈ હશે, 39મી સમૂહ લગ્ન સમિતિના હોદ્દેદારો. કદાચ ઇતિહાસમાં પહેલી જ વખત સમૂહ લગ્નના મેઇન કારોબારી સમિતિના હોદ્દેદારોમાં મહિલાઓને સ્થાન મળ્યું છે. આ સમાજ માટે એક રેકોર્ડ વાત છે કે પ્રથમ વખત મહિલાઓ આ મેઇન 39મી સમૂહ લગ્ન કમિટીના સભ્યો છે અને એના જ પ્રતાપે આપણે આ સરસ મજાનો સંગીત સંધ્યાનો પ્રોગ્રામ આખો લગ્નની થીમ ઉપર જોવા જઈ રહ્યા છીએ. હવે ગણેશ સ્થાપના માટે આવી જશો. બસ, ગણપતિનું સ્થાપન થઈ ગયું છે. હવે બધા બધા પ્રસંગો આપણે શરૂ કરીશું ત્યારબાદ જ. ધીમે ધીમે હજી પણ ફોન કરતા રહેશો, થોડો ટાઈમ અહીંયા પણ આપશો તો ખરેખર મજા આવશે. ભાવેશભાઈ પરસોત્તમભાઈ વાઘાણી તરફથી રૂપિયા 500 મળેલ છે. ખૂબ ખૂબ આભાર. નિલેશભાઈ ખીમજીભાઈ ઓઝા તરફથી રૂપિયા 500 મળેલ છે. ખૂબ ખૂબ આભાર. હવે આપ જાણો છો કે આપણે આ પ્રસંગની સાથે સાથે આપણે સમાજલક્ષી કંઈ પણ એવું આપણે સ્પીચ રાખીએ છીએ. વક્તા આપણે સમાજમાંથી જ સારા વક્તા હોય એને દર વર્ષે દરેક સમાજના પ્રોગ્રામમાં અલગ અલગ વક્તાઓને બોલાવીએ છીએ. આજે આપણી વચ્ચે બે વક્તા આવશે. પ્રથમ આપણે શ્રીમતી લક્ષ્મીબેન નિખિલભાઈ ચોનાણી આપણા વક્તા છે. લાસ્ટ આપણો સરસ્વતી સન્માનનો પ્રોગ્રામ હતો, એમાં હું વારંવાર કહેતો હતો કે આપણી વચ્ચે ગોલ્ડ મેડાલિસ્ટ બેઠા છે. તો એ ગોલ્ડ મેડાલિસ્ટ આજે આપણી વચ્ચે છે અને આપણા વક્તા તરીકે આવ્યા છે. શ્રીમતી લક્ષ્મીબેન નિખિલભાઈ ચોરાણીને હું વિનંતી કરીશ કે તેઓ સમાજ લગતી ઉદ્બોધન કરે. તેઓ એમકોમ એમએડ ગોલ્ડ મેડાલિસ્ટ છે. ખરેખર આવા તારલાઓ આપણી વચ્ચે છે અને અંજારમાં છે, તો આપણે સમાજને બહુ ગૌરવની વાત છે. વિનંતી કરી લક્ષ્મીબેનને કે સ્ટેજ પર પધારે. તમારી તાળી બાકી રહી ગઈ હોય તો અત્યારે વગાડી લેજો. શ્રી લક્ષ્મીબેન ગોલ્ડ મેડાલિસ્ટ આપણી વચ્ચે છે, તાળીઓથી એમનું સ્વાગત કરશું.
આદરણીય મુખ્ય મહેમાનો, પ્રજાપતિ મહિલા મંડળ, સમૂહ લગ્ન સમિતિના સભ્યો, પ્રમુખ અને ઉપપ્રમુખ, અહીં ઉપસ્થિત દરેક ભાઈઓ તથા બહેનોને મારા નમસ્કાર. મારો પરિચય તમને થયો જ હશે. આજે પ્રજાપતિ સમાજના સમૂહ લગ્નના સાંસ્કૃતિક કાર્યક્રમમાં મને આમંત્રિત કરવા બદલ હું સમૂહ લગ્ન સમિતિના તથા પ્રજાપતિ મહિલા મંડળના ખૂબ આભાર પ્રગટ કરું છું. આજે આપણે સૌ સમાજના સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા છીએ. આપણો સમાજ, સમાજ શું છે? સમાજ એટલે એવા લોકોનો સમૂહ કે જે એક જેવી ભાષા બોલે, એક જેવા કપડાં પહેરે કે એક જેવી રહેણી કહેણીને ફોલો કરે. નહીં, સમાજ એટલે એવો લોકોનો સમૂહ કે જે પરસ્પર એકબીજાનું હિતનું વિચાર કરે, પરસ્પર એકબીજાનો હિતનો વિચાર કરે, સાથે સાથે એકબીજાને મદદરૂપ થાય. જેમ એક ઈંટ એકલી હોય તો દિવાલ ન બની શકે, પરંતુ ઘણી બધી ઈંટો સાથે મળીને એક મજબૂત દિવાલ બનાવે છે. એવી જ રીતે સમાજના લોકો સાથે મળીને મજબૂત સમાજ બનાવે છે. જેમ એક ફૂલ અલગ હોય તો તેનું સૌંદર્ય ઓછું હોય છે, પરંતુ અનેક ફૂલો સાથે મળીને જ્યારે માળા બને છે ત્યારે તેની સુંદરતા વધી જાય છે. આમ સમાજ પણ એક એકતાનું સુંદર સ્વરૂપ છે.
આમ સમાજના એક વ્યક્તિ આ સમૂહ લગ્નનો સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવા માટે કઠિન થઈ જાય છે. જ્યારે સમાજના દરેક સભ્યો, મહિલા મંડળ કે સમૂહ લગ્ન સમિતિના સભ્યો દરેક સાથે મળીને આજે કાર્યક્રમનું રચના કરે તો આપણે સૌ એને આનંદથી માણીએ છીએ. આપણે આજે સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા છીએ. સંસ્કૃતિ એટલે શું? સંસ્કૃતિ એટલે ધાર્મિક રીત રિવાજો, પરંપરાઓ, તહેવારો કે વિધિઓ એવું આપણે માનીએ છીએ. આપણા વેદો અને પુરાણોમાં એવું કહેવામાં આવ્યું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમતે તત્ર દેવતા. જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં દેવો નિવાસ કરે છે. આપણે 33 કોટી દેવતાનું પૂજન કરીએ છીએ, જેમાં અગ્નિ, વાયુ, આકાશ, પૃથ્વી અને પાણીની પૂજા થાય છે. આપણું શરીર પણ આ પાંચ મહાભૂત તત્વોથી બનેલું છે. આપણે કુદરતની પૂજા કરીએ છીએ. આપણી સંસ્કૃતિ સાથે શિક્ષણ પણ જોડાયેલું છે. આપણી સંસ્કૃતિમાં 16 સંસ્કારનો સમાવેશ થાય છે. તેમાંનો એક છે ગર્ભ સંસ્કાર. બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય છે ત્યારે માતાએ કરેલા કાર્યો, સાંભળેલી વાતો તેના બાળકને ઝડપથી યાદ રહી જાય છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે માતા સુભદ્રા. તેના પેટમાં રહેલ અર્જુન પુત્ર અભિમન્યુ માતાના ગર્ભમાં જ રહીને ચક્રવ્યૂહને ભેદ કરતા શીખી લીધું હતું. જ્યારે આજના બાળકોને રમકડાની જગ્યાએ મોબાઈલ ફોન વધારે પ્રિય છે. પછી જો એને મોબાઈલ ફોન ના આપીએ તો તે જીદ્દી, ચીડચીડિયું અને તોફાની બને છે. તેનું મુખ્ય કારણ એ છે કે જ્યારે બાળક નાનું હોય તેને ઘર, પરિવાર, માતા પિતાનો સ્નેહ અને પ્રેમ આપવો જોઈએ, એની જગ્યાએ આપણે મોબાઈલ આપી દઈએ છીએ. તેને મોબાઈલની આદત પડી જાય છે. અહીં બેઠેલા ઘણા એવા માતા પિતા હશે કે જેના બાળકો મોબાઈલ જોયા વગર જમતા નહીં હોય. સાચું ને? મોબાઈલ આપીએ તો શાંતિથી બેસે, નહીતર તોફાન ચાલુ. આજના બાળકોને નાની ઉંમરમાં ચશ્મા આવી જતા હોય છે. તેનાથી તેની યાદશક્તિ પર અસર થાય છે. આપણું મગજ એ આપણું મૂળ છે અને આપણું શરીર એ તેની શાખાઓ છે. મગજ સારી રીતે ચાલશે તો શરીર સારી રીતે ચાલશે. એટલે બાળકોને બની શકે એટલું મોબાઈલથી દૂર રાખવા જોઈએ. આજના સમયમાં મોબાઈલ એ શિક્ષણ માટે જેટલું મદદરૂપ છે ને એટલું ડિસ્ટ્રેક્શન બની જાય છે. ધોરણ 10 અને 12માં જે પણ બાળકો અથવા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેને સ્કૂલ કે ટ્યુશનના કાર્ય માટે આપણે મોબાઈલ આપીએ છીએ. મોબાઈલ આપીએ તો એ કામ તો કરે, પણ એને સમયમાં નોટિફિકેશન આવે કે બીજા કોઈ પણ ડિસ્ટ્રેક્શન આવે તો એ જોતા જોતા 1 કલાક કે 2 કલાક ચાલે જાય તો પણ આપણને ખબર પડતી નથી.
બની શકે એટલું બાળકોને મોબાઈલથી દૂર રાખવું. એમાં પણ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામની રીલ સ્ક્રોલ કરીએ તો 1 કલાક તો આપણો પણ નીકળી જાય છે, તો બાળકોનો શું છે? તમે માનશો નહીં, મારા ફોનમાં આજની તારીખે પણ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ નથી, ફક્ત વોટ્સએપ છે, એ પણ કોલેજ વર્ક માટે રાખેલું છે. દરેક વિદ્યાર્થીઓ અહીંયા બેઠેલા હોય એને હું એ જ કહેવા માંગુ છું કે સાચી દિશામાં મહેનત કરશો તો પરિણામ સારું જ મળશે. વિદ્યાર્થીના જીવનમાં એવા 99 રીઝનો આવશે કે એમ થાય કે હવે મૂકી દઈએ, હવે નથી કરવું, હવે રહેવા દઈએ. ત્યારે એક રીઝન યાદ રાખવું કે તમારી સફળતા મળ્યા પછી તમારી સાથે ઉભેલા માતા પિતાના ચહેરા પરનું સ્મિત, ખુશી એ તમારી દરેક મુશ્કેલીઓને ભૂલાવી દે છે. એમાંનું એક ઉદાહરણ છે શીતલ દેવી. તમે બધા જાણતા હશો અથવા ક્યારેક ન્યૂઝ ચેનલમાં જોયું પણ હશે. તેમને એક બીમારી હતી ફોકોમેલિયા નામની. તેમને જન્મથી જ હાથ ન હતા. તેમણે પગેથી તીરંદાજી કરવાનો પ્રયત્ન કર્યો અને આજે તે ભારતીય કમ્પાઉન્ડ પેરા તીરંદાજ, જેમણે 2024માં બ્રોન્ઝ અને એશિયન પેરા ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. તેમને અર્જુન એવોર્ડ પણ મળ્યો છે, જે જમ્મુ કાશ્મીરના રહેવાસી છે. એના બાદ ચેસનો વર્લ્ડ ચેમ્પિયન, જે વર્ષ 2024માં ગુકેશ ડોંગરાજુ, એ પણ સોશિયલ મીડિયા નથી વાપરતો. કોઈકે તેને પૂછ્યું હતું કે તને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ન ગમે? તો એ કે મને ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ કરતાં ચેસના ફેસ અને ચેસને ગ્રામ કરવામાં વધારે રસ છે. કોઈકે એને એ પણ પૂછ્યું હતું કે તમે સ્ટેટસ મૂકો છો? તો એણે એ જવાબ આપ્યો કે સ્ટેટસ મૂકવા કરતાં મને સ્ટેટસ બનાવવામાં વધારે રસ છે. અંતે હું એટલું જ કહીશ કે આવતીકાલે ક્યારે આવતી નથી, એ જ્યારે પણ આવે છે આજ બનીને આવે છે. માટે આવતીકાલે જે પણ સારું કરવાનું ઈચ્છા છે તેની શરૂઆત આજથી જ કરો. અસ્તુ. જય જ્ઞાતિ મૈયા.
ખૂબ સરસ. પ્રદીપાનંદજી મોબાઈલ ન કહેવાનું, ન વાપરવાનું કહી ગયા છે. આપણી ટ્રેજેડી કેવી છે, આપણે મોબાઈલ દ્વારા સંદેશો મોકલી છીએ કે મોબાઈલનો ઉપયોગ ઓછો કરો. હવે તો મોદી સરકાર નવો કાયદો લઈ આવે છે, શોર્ટ ટાઈમમાં આવી જશે કે એક માણસ દિવસના 5 જ રીલ જોઈ શકશે. 5 રીલ જોઈ એટલે એનો મોબાઈલ ઓટોમેટિક બંધ થઈ જાય, કારણ નેક્સ્ટ રીલ નહીં આવે. મોદી સરકાર વિચારે છે, બેને જેમ કહ્યું કલાક કલાક રીલો જુએ છે, એટલે હવે એ પણ કાયદો શોર્ટ ટાઈમમાં લઈ આવશે, 5 રીલ પછી મોબાઈલ.
ખૂબ સરસ, બહુ સરસ મજાની બેને વાત કરી કે સમાજમાં સંપ હશે કે જેમ એક ઈંટ છે એ મકાન ન બનાવી શકે, દિવાલ ન બનાવી શકે, તેમ તમને હું કહી દઉં કે અંજારમાં દરેક સમાજોમાં હવે આપણા સમાજની ગણતરી થાય છે. ટીઆરપી કહેવાય ને, તો ટીવીમાં તમે જોતા હો કે એનો રેન્ક કયો, તો અત્યારે આપણો મારા ખ્યાલ પ્રમાણે અંજાર સમાજનો ત્રીજો રેન્ક છે. કેના ઉપરથી થાય રેન્ક? કે સમાજમાં કેવા પ્રોગ્રામો થાય છે, સમાજમાં શું શું એક્ટિવિટીઝ થાય છે એ મહત્વનું છે. સમાજના કયા લોકો અંદર જોડાય છે, એમાં મહિલાઓ, બાળકો અને મોટી ઉંમરના નો પણ સમાવેશ થાય છે. પછી સમાજની પાસે, તમારા સમાજ પાસે કેવા મહાનુભાવો છે એની પણ આ ટીઆરપીમાં નોંધ લેવાય. એટલે આપણે અંજારનો સમાજ નંબર 1 બનવાનું છે. એ દિશામાં સમાજનો સંપ, નો ડાઉટ, એમાં કોઈ ડાઉટ કરી જ નહીં શકે. સરસ મજાનો આપ જુઓ છો કે દરેક પ્રોગ્રામો અત્યારે આપણા હિટ જાય છે. એનું કારણ સમાજની સંખ્યા, સમાજનો સંપ, સમાજના દાતાઓ. આ ખાસ ધ્યાન રાખજો, સમાજના દાતાઓ. છેલ્લા એક વર્ષમાં તો દાતાઓને સુવા જ નથી દીધા. કાંઈક ને કાંઈક પ્રોગ્રામ ચાલુ જ હોય છે ને સરસ મજાનું આ દાતાઓ થકી આપણે સમાજ ભવનનું નિર્માણ કરી શક્યા છીએ. એ પણ આપ જુઓ છો કે આ સંપ હોય તો જ આ બની શકે. હવે આપણે પ્રોગ્રામને આગળ વધારીએ. ગ્રુપમાં હવે જે કૃતિ આવે છે એમાં ભાગ લઈ રહ્યા છે પ્રજાપતિ વૈભવી દીપેનભાઈ, પ્રજાપતિ ભવ્યા અમિતભાઈ, પ્રજાપતિ ધારા અમિતભાઈ, પ્રજાપતિ મમતા હર્ષદભાઈ, પ્રજાપતિ વામ્યા અનિલભાઈ, પ્રજાપતિ નમસ્વી ભાવેશભાઈ, પ્રજાપતિ ઝલક ભરતભાઈ અને પ્રજાપતિ આસ્થા પ્રકાશભાઈ.